નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. વ્હીકલ પુલ ડ્રાઈવરોએ આવનારા દિવસોમાં કેવી રીતે લડત લડવી તેની રણનીતિ ઘડવા ભરી મિટિંગ. વડોદરા મહાનગરપાલિકાના પગ હાથ સમા વ્હીકલ પુલના ડ્રાઈવરો વર્ષોથી ફરજ બજાવે છે. અનેકો વાર રજૂઆતો, હડતાલો અને આંદોલનો સહિતની લડતોથી ડ્રાઈવરોનો કોઈ ઉદ્ધાર ન થયો. સફાઈ કામદારોને પરમનન્ટના ઓર્ડરો આવી જતા પાલિકાની વિવિધ વિભાગના કર્મચારીઓને આશા જાગી છે. વિવિધ શાખાના કોન્ટ્રાક્ટના કર્મચારીઓ જુદા જુદા દિવસે એસસી એસટી કર્મચારી સંઘના અશ્વિન સોલંકીની આગેવાનીમાં શુક્રવારે મોરચા સ્વરૂપે કમિશનરને આવેદનપત્ર આપી ડ્રાઈવરોને પાલિકામાં સમાવી લેવા રજૂઆત કરશે. ઉલ્લેખનીય છે કે વ્હીકલ પુલમાં વીસ વર્ષ જૂના ડ્રાઈવરો છે, વર્ષોથી ફરજ બજાવે છે, ઢોરપાર્ટીના જાનના જોખમે કામ કરે છે. બાઢ હોય કે કોરોના, તમામ આપદામાં ડ્રાઈવરો પોતાની ફરજ નિભાવે છે, તો શું આ લોકોને પાલિકામાં સમાવવામાં કેમ ન આવે તે સવાલો પૂછાઈ રહ્યા છે.
વડોદરા મહાનગરપાલિકામાં, આખી વડોદરા મહાનગરપાલિકામાં જે જે ડિપાર્ટમેન્ટની અંદર કોન્ટ્રાક્ટથી કામ લેવામાં આવે છે એવા તમામે તમામ ડિપાર્ટમેન્ટની મિટિંગો અત્યારે અમારી યુનિયન થકી ચાલી રહી છે. આગામી દિવસની અંદર આ તમામ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અલગ અલગ કમિશનરશ્રીને રજૂઆત કરશે અને એક દિવસ એવો આવશે કે એ દિવસે સામૂહિક રીતે આખા વડોદરા મહાનગરપાલિકાના તમામે તમામ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ત્યાં ભેગા થઈ અને નક્કી કરીશું કે હવે પછી લડત કેવી રીતે લડવી છે. વડોદરા શહેરની અંદર છેલ્લા લગભગ પંદર સત્તર વર્ષથી આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ લઈ અને આ કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. આ પહેલી વખત એવું બન્યું છે કે વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં દરેકે દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ કોન્ટ્રાક્ટના ભેગા થઈ અને આ લડત સ્વયંભૂ ઉઠાવી રહ્યા છે. આ કર્મચારીઓ એ હદ સુધી પરેશાન થઈ ગયા છે કે વડોદરા શહેરની અંદર જીવવું મુશ્કેલ થઈ ગયું છે. આજે આઠ દસ હજાર રૂપિયાના પગારની અંદર બાર પંદર વર્ષથી નોકરી કરવી, કેવી રીતે પોતાનું કુટુંબનું ગુજરાન ચલાવવું, એ તમે ખાલી વિચારો તો તમને કંપારી છૂટી જાય એવી પરિસ્થિતિની અંદર આજે આ કર્મચારીઓ જીવી રહ્યા છે. અને એના જ ભાગરૂપે આજે વ્હીકલ પુલની અંદર જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે, ડ્રાઈવરો અને અન્ય કર્મચારીઓ છે, એ લોકોની મિટિંગ લેવા માટે અમે આવ્યા હતા અને નક્કી થયા પ્રમાણે શુક્રવારે એમનું આવેદનપત્ર કમિશનરશ્રીને આપીશું અને આગળની લડત તબક્કાવાર અમે જે આખો પ્લાન બનાવીએ એ પ્રમાણે લડત આગળ ચાલતી રહેશે. અમારી માંગણી એક જ છે કે આ કર્મચારીઓને તમારું જે મહેકમ છે, જે વર્ષો જૂનું મહેકમ છે, આખું મહેકમ ખાલી છે, તો આ કર્મચારીઓને એ લોકોની અંદર કાયમીમાં એને કન્વર્ટ કરો.
કેટલા કેટલા જૂના?
મેં હમણાં જે માહિતી લીધી તો લગભગ લગભગ ત્રીસ કે ત્રીસ કે પાંત્રીસ ત્રીસ કે પાંત્રીસ કાયમી કર્મચારીઓ હવે રિટાયર થવાના બાકી રહ્યા છે. બાકી આખું મહેકમ ખાલી થઈ ગયું. તો ભરવા માટે કોણ રોકે તમને કે કોન્ટ્રાક્ટરોના ખિસ્સા ભરવા માટે આ કામ કરી રહ્યા છે? વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવું હોય, વડોદરા શહેરને સ્વચ્છતા સંરક્ષણમાં આગળ લઈ જવું હોય તો પહેલાં પહેલે આ પાયાની જે જગ્યાઓ છે એ ભરવી પડે. એ રજૂઆત કરવા માટે અમે કમિશનરશ્રીને જવાના.
આમાં એવું છે કે આજે આ જે કર્મચારીઓ છે, છેલ્લા અઢાર ઓગણીસ વર્ષથી અહીંયા કાર્યરત છે ને કોન્ટ્રાક્ટ હેઠળ જ છે. અમે અનેક વાર રજૂઆત કરી પણ એનો કોઈ રિપ્લાય અમને આપવામાં આવ્યો નહીં. એટલે આ અમે રજૂઆત કરતા જાય છે તો અમને અશ્વિનભાઈના સાથે અમારે કોન્ટેક્ટ થયો અને અમને લાગ્યું કે ભાઈ, અશ્વિનભાઈ થ્રુ તમારું કામ થાય એવું છે ને એમની જે વેદના હતી અમને સમજાય કે ભાઈ, આવા આખા શહેરમાંથી આ એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે. તો અમને બી લાગ્યું કે ફ્યુચરમાં અમારું બી કંઈક થવું જોઈએ, કારણ કે આજે ઓગણીસ વર્ષથી આ લોકો આ જ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. એટલે ભાઈ, અમે આજે અમારો પૂરો પૂરો સપોર્ટ અમે અશ્વિનભાઈને આપી રહ્યા છે અને આગળની જે બી રણનીતિ હશે એ અશ્વિનભાઈ થ્રુ અમે આગળ વધીશું.
આના પહેલા પણ ઘણીવાર આપ લોકો આંદોલનો કર્યા, હડતાલ પણ કરી, ગાડીઓ પણ રોકી, બાહેધરી પણ આપવામાં આવી, તો એ પછી તો વ્યવસ્થિત નિર્ણય ના આવ્યો.
આટલા વર્ષે અમે કેટલી જેટલી વાર અમે હડતાલો પાડવામાં આવી છે અને ખાલી આશ્વાસન આપવામાં આવ્યું કે ભાઈ, તમારું થઈ જશે, પણ આજે કોઈ નિકાલ કરવામાં આવ્યો નહીં. બે હજાર દસમાં બી ભરતી માટે એંસી જણની ભરતી કરવામાં આવેલી, તમામ કર્મચારીઓ એના ફોર્મ બી ભરવામાં આવ્યા, પણ કોઈ લાગવટના કારણે એ ભરતી થઈ શકી નહીં ને હજુ સુધી એ ભરતી કરવામાં આવતી નથી.
તો હવેની લડત કેવી રહેશે?
હવેની લડત એવું છે કે હવે આગળના પ્રોગ્રામ અમે જે એસસી એસટીના પ્રમુખ અશ્વિનભાઈ છે એના નેજા અમે ચલાવીશું ને અમને જે લાગશે એ રીતે અમે ફોલોઅપ કરતા જઈશું.